નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ધોરણ 10 તેમજ ધોરણ 12ની બોર્ડની પરીક્ષાને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આ જે અપડેટ આપવામાં આવી રહી છે તે બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની જે તારીખો જાહેર કરવામાં આવી રહી છે તેના વિષય પર છે. તો આ જે ફોર્મ ભરવાની તારીખો છે તે ઉમેદવારો ક્યારે ભરી શકશે ફોર્મ, કેટલી ફી ભરવી પડશે વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો ધોરણ 10 તથા 12ની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ફેબ્રુઆરી 2026માં યોજાનારી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના ફોર્મને લઈને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષાના ફોર્મ 7 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી ઓનલાઈન ભરી શકાશે. એટલે કે ઉમેદવારો આજથી 6 ડિસેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ફેબ્રુઆરી 2026માં યોજાનારી બોર્ડની પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવા માટે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી દર્શાવતું પત્રક પણ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર ખાતે નોંધાયેલ રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંચાલકશ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓને જણાવવામાં આવી રહ્યું છે કે ધોરણ 10 સંસ્કૃત પ્રથમા, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા સંસ્કૃત મધ્યમાની ફેબ્રુઆરી 2026થી યોજાનાર બોર્ડની જાહેર પરીક્ષાના આવેદનપત્રો રેગ્યુલર ફી સાથે ઓનલાઈન તારીખ 7/11/2025ના રોજ બપોરે 12 કલાકથી તારીખ 6/12/2025ના રોજ રાત્રિના 12 કલાક સુધી બોર્ડની વેબસાઇટ gseb.org પરથી ભરી શકાશે, જેની તમામ સંબંધિતોએ નોંધ લઈ સમય મર્યાદામાં આવેદનપત્રો ભરવા જણાવવામાં આવ્યું છે. ધોરણ 10 સંસ્કૃત પ્રથમા, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા સંસ્કૃત મધ્યમાના તમામ નિયમિત, પુનરાવર્તિત, રિપીટર, જીએસઓએસ રેગ્યુલર, જીએસઓએસ પુનરાવર્તિત રિપીટર તથા વિદ્યાર્થીઓના આવેદનપત્રો ફરજિયાત ઓનલાઈન ભરવાના રહેશે, જે અંગેની જરૂરી સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવી રહી છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ફેબ્રુઆરી 2026માં લેવાનાર ધોરણ 12 સામાન્ય પ્રવાહની જાહેર પરીક્ષા અંગેની પરીક્ષા ફી દર્શાવતું જે પત્રક છે તે નીચે મુજબ છે, જેમાં વિદ્યાર્થીના ફીનો દર આ પ્રમાણે રહેશે. જેમાં નિયમિત વિદ્યાર્થી છે તેમને 590 રૂપિયા ભરવાના રહેશે.
નિયમિત રિપીટર એક વિષય માટે 165, નિયમિત રિપીટર બે વિષય માટે 265, ત્રણ વિષય માટે 345, ત્રણ વિષય કરતાં વધારે હોય તો 590 ભરવાના રહેશે. પૃથક ઉમેદવાર એક વિષય માટે 165, બે વિષય માટે 265, ત્રણ વિષય માટે 345 ભરવાના રહેશે. જીએસઓએસ ઉમેદવાર નિયમિત હોય તો તેમને 590, જીએસઓએસ રિપીટર હોય એક વિષય માટે 165, બે વિષય માટે 265 અને ત્રણ વિષય માટે 365 અને જીએસઓએસ રિપીટર ત્રણ વિષય કરતાં વધારે હોય તો 590 ભરવાના રહેશે. નોંધ આપેલ છે, ઉપરોક્ત તમામ ફીમાંથી વિદ્યાર્થીનીઓ તથા દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. ઉપરોક્ત ફીમાં લેટ ફીનો સમાવેશ થતો નથી. પ્રાયોગિક વિષયની વિષય દીઠ ફી રૂપિયા 10, રૂપિયા 10 પૂરા રહેશે, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ફેબ્રુઆરી 2026માં લેવાના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષા અંગેની જે પરીક્ષા ફી દર્શાવતું પત્રક છે તે આ પ્રમાણે રહેશે. તો વિદ્યાર્થીના ફીનો દર નીચે મુજબ છે. નિયમિત વિદ્યાર્થી 725 રૂપિયા, નિયમિત રિપીટર એક વિષય 220, બે વિષય 360, ત્રણ વિષય 505 અને ત્રણ વિષય કરતાં વધારે હોય તો 725 રૂપિયા ભરવાના રહેશે. આ માટે નોંધ આપવામાં આવેલ છે, ઉપરોક્ત દર્શાવેલ ફી ઉપરાંત પ્રાયોગિક વિષયની ફી પ્રાયોગિક વિષય દીઠ રૂપિયા 130, રૂપિયા 130 પૂરા રહેશે. ઉપરોક્ત તમામ ફીમાંથી વિદ્યાર્થીનીઓ તથા દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. ઉપરોક્ત ફીમાં લેટ ફીનો સમાવેશ કરવામાં આવતો નથી. ધન્યવાદ.